ચલાલા તાલુકાનું ગાવડકા ગામ અને ત્યાંના આ માળી છે. અને અમે એક બેનનો ફોન આવ્યો હતો તો માડીની મદદ માટે પહોંચી ગયા. ત્યાં પહોંચ્યા તો માડી પાણીની આ કુંડી કાઢતા હતા અને ત્યાં કરિયાણા કીટ લઈને પહોંચ્યા અને માડીને મળ્યા અને માડી અમને જોઈને ભાવુક થઈ ગયા અને રોવા લાગ્યા. આ જોઈને અમારું પણ હૃદય દ્રવિત થઈ ગયું. તમે જે વિડીયોમાં જોઈ શકો છો તે માડીને એક જ દીકરો છે અને તે પણ અપંગ છે. જો કે અમે ગયા ત્યારે ઘરે નહોતા એ ભાઈ, પણ માડી બહુ જ અમને જોઈને ભાવુક થઈ ગયા. તો મળીએ માડીની સાથે.
મિત્રો, જય ભૂતડા દાદા. તો Bhutda Dada Yuva ગ્રુપ ફરીવાર આજે આપણે જરૂરિયાતમંદની સેવા કરવા માટે આવ્યા છીએ. ગાવડકા ગામ છે ચલાળાનું, ત્યાં અમરેલી જિલ્લાનું, અને ત્યાં આપણે ગાવડકા ગામે આજે આવ્યા છીએ. જો કે આપણે એટલા બધા દૂર ક્યાંય જતા નથી, પણ જરૂરિયાતમંદ પરિવાર તો બેનના બહુ ફોન આવતા હતા અને આપણે અહીંથી નીકળ્યા હતા કંઈક કામના હિસાબે, એટલે આજે આપણે અહીંયા જરૂરિયાતમંદની સેવા કરવા માટે આજે આવ્યા છીએ. આપણે ગાવડકા ગામ છે અને ત્યાં એક જરૂરિયાતમંદ માડી છે. તમે જોઈ શકો એ પ્રમાણે માડી છે એકલા, કોઈ બીજું આગળ પાછળ છે નહીં એકદમ. અમે અહીંયા આવ્યા, બધી વિઝિટ કરી, જોયું કર્યું, એટલે માડી એકલા છે અને હાવ પરિસ્થિતિ ખરાબ છે મિત્રો.
મારી દુખણી છો નથી.
હા, રોવામાં માડી, તમે રોવામાં તમે તાર કાંઈ વાંધો નહીં. અને ખરેખર જરૂરિયાતમંદ પરિવાર છે અને આજે આપણું પુત્ર દાદા યુવા ગ્રુપ એક મદદ માટે આજે આવ્યા છીએ. તો જેના દ્વારા આપણે અહીંયા આવ્યા છીએ બેન છે, એના દ્વારા બેને આપને ફોન કર્યો હતો અને એના દ્વારા આપણે આજે અહીંયા આવ્યા છીએ. તો આપણે બેનને જ પૂછશું કઈ રીતના આપણા ગ્રુપનો કોન્ટેક્ટ કર્યો છે. બેન, અમે Bhutda Dada Yuva ગ્રુપમાંથી આવીએ છીએ, તમે અમારા ગ્રુપનો કોન્ટેક્ટ કઈ રીતના કર્યો?
મેં ભાઈ જો વિક્રમભાઈનો ફોન પેલા જોતી હતી, ફોનમાં જોઈને મને એમ લાગ્યું કે આ વિક્રમભાઈની બધા મદદ કરી એમ છે, એટલે મને હું ગામમાં ઘરે ઘરે જાતી બધી વેચવા, અને મને એવું લાગ્યું કે આ બધા જરૂરિયાતમંદ છે, તો ભાઈ તમે આ મદદ કરી શકો, તો એ ભાઈ મને તમારો નંબર આપ્યો, અને આ તમારો નંબર આપ્યો, મેં તમને ફોન કર્યો.
બરાબર બરાબર. ભૂતડા દાદા યુવા ગ્રુપ નંબર.
ભલે મારે બે ત્રણ ફોન કરવા પડ્યા, પણ એ પ્રમાણે તમે આવી ગયા, તમે જેની મદદ કરી એનો તમારો ખૂબ ખૂબ આભાર.
હમ ના ના બરાબર, ના ના વાંધો નહીં બેને.
મારા વહુ
હા બેન, અને જે રીતના બેને કીધું એ રીતના કે જે તળાજા ભાવનગર આજુબાજુ વિક્રમભાઈ બારૈયા કરીને છે, જે નોધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ, જે અમે જે Bhutda Dada Yuva ગ્રુપ સેવા કરીએ છીએ એ રીતના જ એ ગ્રુપ સેવા કરે છે. એટલે વિક્રમભાઈનો પણ ફોન આવ્યો હતો અને બેનનો પણ ફોન આવ્યો હતો કે આ રીતના તમારે અમરેલી જિલ્લામાં એક જરૂરિયાતમંદ પરિવાર છે, તો તમે જો પહોંચી શકતા હોય તો હું ભાવનગર સાઈડથી નહીં પહોંચી શકું. એટલા માટે વિક્રમભાઈનો પણ ફોન આવ્યો હતો અને બેનના બે ત્રણ ફોન આવ્યા હતા, એટલા માટે આપણે અહીંયા સેવા કરવા માટે આજે આવ્યા છીએ. આ અમારું આપણું Bhutda Dada Yuva ગ્રુપ છે, બધાય સેવામાં આજે આવ્યા છીએ આપણે. અને ખાસ કરીને અમારે ગ્રુપના જ મેમ્બર છે ઘનશ્યામભાઈ, જે અમારા રાજુલાની બાજુમાં ખાખબાઈ રહે છે, અને આજે પહેલી વાર સેવા કરવા માટે આવ્યા છે અમારા ગ્રુપમાં. આજે આપણે સેવા કરવા આવ્યા છીએ. કેમ?
લાગ્યું તમને?
દાદાની મસ્ત દાદાની કૃપા અને આવીને આવી કૃપા બની રહે, બરોબર, એવી બધાને આપણા ગ્રુપને પ્રેરણા મળે, બરોબર કે નહીં?
હા? હા. હા.
આ આ એવું આપણે ભૂતળા પાસે પ્રેરણા માંગીએ છીએ, બરોબર.
હા, ના ના બરાબર.
અને આવા જરૂરિયાતમંદ વ્યક્તિઓને કે જેથી કરીને આપણે બને એટલી સેવા કરી શકીએ.
હા, બરાબર
અને ખૂબ ખૂબ બાબાઈ પટાટનો આભાર, અને અમને આ ગ્રુપમાં જોડી અને અમને સેવાનો લાભ આપે છે. નીરુભાઈ, ભાઈ સામી, એમ ભાઈ ઉમેશભાઈ લાખલોત્રા, આવી રીતે ખરેખર અમારું ગ્રુપ ભર્યું ભર્યું રહે અને દાદાની કૃપાથી ખૂબ પ્રેરણા મળે.
બરાબર. નહીં, આપણે આપણે ઘનશ્યામભાઈ વિડીયો જોઈએ અને અત્યારે લાઈવ જે મદદ માટે આવ્યા છે એમાં તમને શું ફેર લાગે છે કે કેમ?
હા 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 હા, નહીં, દેવા લાયક છે અને ખરેખર આ આપવું જરૂરી છે એમ, બરોબર કે નહીં? અને માડીની સેવા આ તો જે આપણે જે કરીએ છીએ જરૂરમંદની જ સેવા કરી છે ખરેખર આજ, બરોબર કે નહીં?
હા, ના ના બરાબર છે.
અને આપણને પ્રેરણા દાદા આપે અને આપણે હંમેશા આવું કરતા રહીએ, બરોબર, એવી આશા રાખીએ છીએ, બરોબર.
ના ના બરાબર. અને જય પુત્ર દાદા.
જય ગુજરાત દાદા.
અને અમે આવ્યા ત્યારના માડી સાંભળતા નથી, બરાબર. અને આવ્યા ત્યારના રોવે કે ભાઈ તમે અમારી મદદ માટે આવ્યા છો, એટલે અમે માડીને એ જ કીધું કે માડી છાના રહ્યો, અમે મદદ માટે જ આવ્યા છીએ. એટલે આ તો એવું છે ને જેનું કોઈ નથી એનો ઈશ્વર ઉપરવાળો છે અને એની પ્રેરણાથી આપણે આ બધું કરીએ છીએ. અને આજે આ ગાવડકા ગામમાં આવ્યા છે ને માડીની મદદ કરી છે, તો તમે પણ જો ચલાળા ગાવડકા આજુબાજુ ક્યાંય તમે રહેતા હોય ને કોઈ જરૂરિયાતમંદ આવા પરિવાર હોય તો તમે પણ આવી સેવા કરો. ફૂલની તો ફૂલની પાંખડી રૂપી અમારે. અને અમારી યુટ્યુબમાં Bhutda Dada Yuva group અમારી ચેનલ છે, એને તમે લાઈક સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જે પણ કાંઈ છે તે આગળ ને આગળ ગ્રુપમાં શેર કરો કે જેથી કોઈ પણ જરૂરિયાતમંદ સુધી પહોંચી શકે. અને બેને જેમ આપણો Bhutda Dada Yuva ગ્રુપનો વિડીયો જોયો એ રીતના કોન્ટેક્ટ કર્યો, એ રીતના ગ્રુપમાં તમારા આજુબાજુનો કોઈ પણ ગ્રુપ હોય એમાં તમે અમારા વિડીયો શેર કરો કે જેથી કોઈ જરૂરિયાતમંદ સુધી અમારા વિડીયો પહોંચી શકે. બસ એ સાથે જાજુ નહીં કહેતા, અમારી યુટ્યુબ ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરો અને મળીએ કોઈ બીજા પરિવાર સાથે. એ સાથે જય ભૂતડા દાદા.